ધારીની_ગોપાલ_ગ્રામ_ઝાટકિયા_હાઈસ્કૂલના વિદ્યાર્થીઓને માર્ગદર્શન. ટ્રાફિક નિયમન તથા ઉત્તરાયણ પર્વે રાખવાની સાવચેતી બાબતે જાગૃત કરાયા. ધારી તાલુકાના ગોપાલ ગ્રામની ઝટકિયા હાઈસ્કૂલ ખાતે ચલાલા પોલીસ સ્ટાફ દ્વારા માહિતી આપવામાં આવી, જેમાં ટ્રાફિક નિયમનને લગતી માહિતી તેમજ આગામી દિવસોમાં ઉત્તરાયણના તહેવારને લઈને વિદ્યાર્થીઓને જાગૃત કરવામાં આવ્યા. આ કાર્યક્રમનું આયોજન ચલાલા પોલીસ સ્ટેશનના ચાવડાજીની સૂચના અને માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના આચાર્ય દ્વારા કરવામાં આવ્યું હતું. સાવચેતી રાખીને કાર્ય કરનારા લોકો સાથે ભાગ્યે જ કોઈ દુર્ઘટના સર્જાતી હશે, કારણ કે તેઓ આવનારી વિપદાને પહોંચી વળવા સુસજ્જ હોય છે. આજરોજ વિદ્યાર્થીઓને ટ્રાફિક નિયમન તથા ઉત્તરાયણ પર્વે સાવધાની અંગેની સમજ પૂરી પાડી હતી. આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય સહિત સમગ્ર સ્ટાફ, પોલીસ સ્ટાફ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
આજ રોજ શ્રી ઓપી ઝાટકિયા હાઈસ્કૂલ ગોપાલગ્રામની અંદર ચલાલા પોલીસ સ્ટેશન સ્ટાફ અને એમના પોલીસ અધિકારીઓ પધારેલા હતા. એક નાનકડો એવો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એસપી સાહેબના આદેશ મુજબ આજ રોજ જે આવતી ઉત્તરાયણ છે ત્યારે ચાઇનીઝ દોરીઓ છે એ બાળકો અને મોટાઓ જે વાપરે છે પતંગ ચગાવવા માટે, એમના માટેનું જે યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું કે ભાઈ, ચાઇનીઝ દોરી છે એના કારણે જે નુકસાન થાય છે અને જીવહાનિ થાય છે પશુ પંખી અને માનવની, એ માટે બાળકોને સમજાવવામાં આવ્યા. ત્યારબાદ ટ્રાફિક પોલીસનો જે નીતિ નિયમો છે એ પણ સાહેબે સમજાવ્યું. ત્યારબાદ જે ક્રાઇમ બને છે તો એ ક્રાઇમ માટેથી વિદ્યાર્થીઓને ખૂબ સરસ રીતે માર્ગદર્શન આપ્યું અને માહિતગાર કર્યા. આ જે કાર્યક્રમ હતો, આ કાર્યક્રમની અંદર અમારી સ્કૂલના 250 વિદ્યાર્થીઓએ તેમજ સ્ટાફ, સંપૂર્ણ સ્ટાફે અને ટ્રસ્ટીશ્રીઓએ માર્ગદર્શનનો લાભ લીધો હતો. અને ખરેખર અમે પોલીસ સ્ટેશન ચલાલાનો અમે આભાર માનીએ છીએ કે એમણે જે યોગ્ય માર્ગદર્શન પૂરું પાડ્યું એ બદલ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
અહેવાલ પ્રતાપવાળા, Lokarpan.